જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે હુસૈનીવાલા ભાગ 3માં જાણીશું કે ભારતે પાકિસ્તાન પાસેથી હુસૈનીવાલા કેવી રીતે પાછું મેળવ્યું. ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને ફાંસી આપ્યા બાદ ઘણા વર્ષો વીત્યા પછી જ્યારે સ્વાતંત્રતા વખતે દેશના ભાગલા પડ્યા, પંજાબ બે હિસ્સે વહેંચાયું અને હુસૈનીવાલા પાકિસ્તાનના ફાળે ગયું. પરંતુ ગામનું ઐતિહાસિક મહત્વ જોતાં તેને પાછું મેળવવા માટે ભારતે ઈસવીસન 1961માં ફાજિલ્કા જિલ્લાના 12 ગામો પાકિસ્તાનને આપી હુસૈનીવાલા મેળવ્યું. જો કે ચારેક વર્ષ પછી ઈસવીસન 1965ના યુદ્ધમાં પાકિસ્તાન સૈન્યે હુસૈનીવાલા પર સશસ્ત્ર હલ્લો બોલાવી તેનો કબજો લેવાનો પ્રયાસ કર્યો. આપણી મરાઠા પાયદળ રેજિમેન્ટના જાંબાઝ યોદ્ધાઓએ શત્રુનો હિંમતભર સામનો કર્યો. ભીષણ સંગ્રામમાં હુસૈનીવાલા તો શત્રુના હાથમાં જતું બચી ગયું, પણ તેનું રખોપું કરવા જતાં મરાઠા રેજિમેન્ટના જવાનોએ સર્વોચ્ચ બલિદાન આપવું પડ્યું. ભારતીય ટુકડીના કમાન્ડર લેફ્ટનન્ટ કર્નલ ટેરી નોલેન પણ વીરગતિ પામ્યા. શહીદોની સ્મૃતિમાં ભારત સરકારે ઈસવીસન 1968માં હુસૈનીવાલા ખાતે રાષ્ટ્રીય શૌર્ય સ્મારક બનાવ્યું. ત્રણેક વર્ષ પછી ડિસેમ્બર ઈસવીસન 1971માં ત્રીજું ભારત પાકિસ્તાન યુદ્ધ ફાટી નીકળ્યું ત્યારે હુસૈનીવાલા વળી પાછું ફોકસમાં આવ્યું. આ વખતે શત્રુ લશ્કરે 15 ટેન્કો વત્તા 2000ના સશસ્ત્ર સૈન્યબળ સાથે હુસૈનીવાલા પર આક્રમણ કર્યું. સામી તરફ આપણા જવાનોનું સંખ્યાબળ કેટલું હતું? ગણીને માંડ 250 જેટલું. મેજર કંવલજીત સિંહ તથા મેજર શરણજીત સિંહ નામના અફસરોની આગેવાની હેઠળ પંજાબ રેજિમેન્ટની ફક્ત બે કંપનીઓ હુસૈનીવાલા તૈનાત હતી. છતાં આપણા મુઠ્ઠીભર જવાનોએ શત્રુને પડકાર્યા. લોહિયાળ લડતમાં ભારતે કુલ 55 યોદ્ધા ગુમાવ્યા. બીજા 35એક જવાનો પાકિસ્તાનના હાથે યુદ્ધ કેદી તરીકે પકડાયા, જેમાં મેજર શરણજીત સિંહ પણ હતા. નસીબનો ક્રૂર ખેલ કે માતૃભૂમિની રક્ષા કરનાર એ શીખ અફસર ફરી ક્યારેય માતૃભૂમિનો ચહેરો જોવા ન પામ્યા. પાકિસ્તાને તેમને આજીવન જેલમાં ગોધી રાખ્યા. સરહદે તૈનાત આપણી પંજાબ રેજિમેન્ટના બહાદુરો હિંમતભેર લડ્યા, પણ દુર્ભાગ્યે હુસૈનીવાલાને શત્રુના હાથમાં જતું બચાવી ન શક્યા. બીજી તરફ પાકિસ્તાને તેનું ઐતિહાસિક ગામ મેળવ્યું તો ખરું, પણ 17 ડિસેમ્બર ઈસવીસન 1971ના રોજ યુદ્ધ વિરામના પગલે તેના લશ્કરે ત્યાંથી પીછેહઠ કરવી પડી. બંને યુદ્ધોમાં ભારતીય લશ્કરના શેરદિલ સપૂતોએ દાખવેલી બહાદુરીના કિસ્સા વર્ણવતું યુદ્ધ સ્મારક આજે હુસૈનીવાલામાં જોવા મળે છે. અહીં જોવા જેવું બીજું આકર્ષણ પંજાબ મેલનું વર્ચ્યુઅલ મોડલ છે. દેશના ભાગલા પડ્યા એ પહેલાં પંજાબ મેલ લાહોરથી મુંબઈ વચ્ચે નિયમિત ખેપ કરનારી સૌથી પ્રતિષ્ઠિત ટ્રેન હતી. ટ્રેનની આંતરિક સજાવટ તથા તેમાં મુલાકાતીઓને કરાવવામાં આવતી લગભગ 12 મિનિટની વર્ચ્યુઅલ રેલ યાત્રા જોવા જેવી છે.
અગાઉથી રેકોર્ડ કરી રાખેલા વર્ણન સાથે સ્ક્રીન પર બદલાતા દ્રશ્યો અને ચાલતી ટ્રેનનો અવાજ થોડા સમય માટે યાત્રીને ભૂતકાળમાં લઈ જાય છે. આ ઉપરાંત દેશની આઝાદી માટે પોતાના જીવનનું બલિદાન આપનાર શહીદોની ગાથા રજૂ કરતો લગભગ 40 મિનિટનો લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ ચૂકવા જેવો નથી. હુસૈનીવાલાનું વધુ એક આકર્ષણ બોર્ડર સિક્યુરિટી ફોર્સ BSF દ્વારા બનાવવામાં આવેલું સંગ્રહાલય છે, જેમાં બીએસએફનું કાર્ય, ઉપલબ્ધ અને હથિયારો વિશે રસપ્રદ માહિતી મળે છે. શહીદ ભગતસિંહની પિસ્તોલ અને ક્રાંતિકારીઓ દ્વારા લખાયેલા પત્રો પણ ત્યાં પ્રદર્શિત કરાયા છે. અમૃતસર નજીક આવેલી વાઘા અટારી સરહદ પર દરરોજ સાંજે ધ્વજારોહણની સ્ટ્રીટ સેરેમની થતી હોય છે. બિલકુલ એવી જ લશ્કરી કવાયત હુસૈનીવાલા ખાતે પણ થાય છે. લગભગ 40 મિનિટ સુધી ચાલતી સ્ટ્રીટ સેરેમનીની આરંભ દેશભક્તિના ગીતો, ભારત માતા કી જય તથા વંદે માતરમ જેવા નારાથી થાય છે, ત્યારે વાતાવરણ અનોખા ઉત્સાહ ઉર્જાથી તરબોળ બને છે. નિયત સમયે બ્યુગલ વાગતા જ સીમા સુરક્ષા દળના યુનિફોર્મ સજ્જ જવાનો છટાભર કૂચ કરવા લાગે ત્યારે તો રૂંવાડા ઊભા થઈ જાય અને જોશની લાગણી અનેક ગણી વધી જવા પામે છે. પ્રતિભાવના બીએસએફ જવાનો કૂચ વખતે પોતાના પગને છેક મસ્તક સુધી ઊંચો લઈ જાય અને પછી જોશપૂર્વક જમીન પર પછાડે છે. ચહેરા પર ક્રોધ વત્તા દેશદાઝના હાવભાવ ઉપસાવે છે અને શત્રુને જાણે પડકારતા હોય તેમ પોતાના બંને હાથ ડાબે જમણે ફેલાવી આંખોના ડોળા શક્ય એટલા મોટા કરે છે. જવાનોનો અંદાજ જરા નાટકીય ઢબનો હોય પણ પ્રેક્ષકોને તે જોવામાં ભારે મજા પડે છે. લગભગ પોણો કલાક કવાયત પૂરી થાય ત્યારે બંને દેશના જવાનોનો પોતપોતાનો ધ્વજ માનભર ઉતારી તેને સન્માન સાથે ગડી કરી યોગ્ય સ્થળે લઈ જાય છે. આગામી દિવસે સવારે ફરી ધ્વજ ઊંચે કાઢી લહેરાવવામાં આવે છે. મિત્રો, જો તમને હુસૈનીવાલા વિડીયો ભાગ 1, 2, 3 પસંદ આવ્યા હોય તો મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.